ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં નવી ડમ્પિંગ સાઇટ બનાવવાના મુદ્દે સ્થાનિકોએ કલેક્ટર કચેરીમાં વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો, કોર્પોરેટર અને પાલિકાના વિપક્ષના સભ્યોએ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યા છે. નગરપાલિકાએ મનુબર ગામ નજીક બૌડા વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં નવી ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ શરૂ કર્યું છે. સ્થાનિકોએ વિરોધ કરી મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના પાલિકા કર્મચારીઓનો ઘેરાવ કરી કામગીરી અટકાવી હતી.
આજ રોજ બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું શરૂ કર્યું છે તેના વિરોધમાં આવેલા છે. કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ કે ભાઈ, ટીપી સ્કીમ નંબરનો ત્રણનો પ્લોટ છે, તેમાં રિઝર્વ પ્લોટ છે, તે હેતુ માટે જે બનાવવામાં આવે તેને માટે ડેવલપ કરે, ન કે ડમ્પિંગ સાઇટ. જે રીતે ભરૂચ શહેરમાં રેસિડેન્સ એરિયામાં વારંવાર ભરૂચ શહેર દ્વારા ઝાડેશ્વરથી લઈ મક્તમપુર લઈ કાસર દરેક ગામમાં ઠામ દરેક ગામમાં આ રીતનું જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે. જે રીતે આ વિસ્તારના લોકો પણ વિરોધ કરે છે. કોઈ પણ સંજોગોમાં રેસિડેન્ટ એરિયામાં અમે લોકો આ વિસ્તારના પ્રજા, પશ્ચિમ વિસ્તારની પ્રજા રેસિડેન્સ એરિયામાં ડમ્પિંગ સાઇટ કે ટેમ્પરરી સાઇટ બનાવવાના નથી, બનાવવા દેવામાં આવવાના નથી. ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર પડે તો અમે આંદોલન કરી, જરૂર પડે કોર્ટની રાહ પર જઈને આને અટકાવીશું. તો કલેક્ટર સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે જીપીસીસીના જે પણ ગાઈડલાઈન છે તે મુજબ રેસિડેન્સ એરિયાની દૂર આ ડમ્પિંગ સાઇટ બનાવવા માટેની જગ્યા ફાળવે.
આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર પચીસ અને સોમવારના રોજ ભરૂચ નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલો બિલાલ પાર્ક સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે, એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસેથી જમીન લીધેલી, એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો. પરંતુ ભરૂચ નગરપાલિકાની અનાવડતના કારણે એમની પાસે ગઈકાલે પોતાનો જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં આગળ એક ડમ્પિંગ સાઇટનું નિર્માણનું કાર્ય શરૂ કરેલું. આ વિસ્તારના જાગૃત આગેવાનો, નવયુવાનો, વડીલો, એ વિસ્તારના કાઉન્સિલરો, નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી એ સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આજે ખોદકામ ચાલતું એને અટકાવ્યું. આજે અમે કલેક્ટર સાહેબને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે, માટલીવાલા, ઇકરા, હુસેનિયા, પટેલ વીસીટી મુનશી, વીસીટી ગર્લ્સ બોયઝ, પટેલ વેલફેર, હુસેનિયા, આટલી અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે. અને આ રસ્તો ઇન્ટરનલ રોડ છે, એકદમ દસ ફૂટનો રોડ છે અને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલાવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઇટનો કચરો ભરી અને અંકલેશ્વરમાં લઈ જવામાં આવે. એટલે પૈસા, પ્રજાના પૈસાના ટેક્સનો જે આ લોકો વેફરા કરે છે તે પણ ગેરકાયદેસર છે. જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર ભરૂચ નગરપાલિકા દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે એને સખી લેવામાં નહીં આવે. એટલે આજે તમામ અમારી મા બહેનો, એ વિસ્તારના આગેવાનો, નવયુવાનો, તમામ કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે. અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે એક માંગ કરવા આવ્યા કે આ જે અનલીગલી ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ. અને અમારે એક ખાસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવાનો કે જ્યાં ફાયર સ્ટેશન બને, તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને, જેથી કરીને કોઈ આગની હોનારત થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે. એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું. અહીંયાથી અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં જઈશું. જો આ બાબતે પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધી જિલ્લા માર્ગે આંદોલન કરશે.